માંગે માલાક્ષે નવરત્ને નિધિ કોષે શબ્દ સ્પર્શી રૂપ રસ ગંધ કાસ પાણી પાદ પાયુ શ્રોત્ર ત્વક ચક્ષુ જીહ્વા ઘ્રાણી મધ્ય સ્થિતે ચક્ષુમતી મહાવિષય પત્ની મહાસાલાસને મહાતેજ સર્વ ઈશ્વરે નિતલે ભૂતલે
ગ્લાસ અહીંયા ઠેઠ મૂકવા આવ્યા છે.
હમ
નાભ્યાધારિકે સંસ્થિતે પરજ્યોતિ ભગવતી સોમ. અંબા અંબા.
Amba Amba, good morning, hello, good afternoon. કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સાડા અગિયાર. આમ તો ગુડ મોર્નિંગ થાય, કાંઈ વાંધો નહીં. તો જાઉં છું હવે ફાઇનલી શૂટમાં. જો છે છે ને જમાવટ. અમારા બા બ્લોગ જોવે એટલે એને મોઢામાં પાણી આવે. અહીંથી લાઇટિંગ વધારે અલગ આવે છે. યસ, આવતો આ બાજુ હવે જો તો અહીંયા છે ને દોઢસોથી વધારે વેરાયટીની સ્વીટ છે. લિક્વિડમાં એટલી છે, માવામાં ઓપ્શન તમને જાજા મળે. પછી બેંગોલી પેંડામાં ઘણા બધા પ્રકારના પેંડા મળે છે. માનો કે જો આ ચોકલેટ પેંડો છે, દૂધનો પેંડો છે, કેસર પેંડો છે, પછી આ ઘાટી પેંડા છે. ઘાટી પેંડામાં ચાર વેરાયટી છે. બહુ જાજી રેન્જ છે. માણસ કોઈ અહીંયા આવે ને કન્ફ્યુઝ થઈ જાય કે શું લેવું ને શું ન લેવું. અને ખાસ કરીને અહીંયા બિંદાસ બધાને જેને જે મન હોય ને એમ કે મને આ જોઈએ છે એટલે તરત ટેસ્ટ કરાવે તમને, અને જેને જે પસંદ આવે ટેસ્ટ કરીને લેવાની છૂટ એમ. બાકી આની અંદર જો તમને બતાવવા સ્વીટ ગુજિયા છે, એ અત્યારે બહુ ઓછી જગ્યાએ મળે છે. પછી ચૂરમાના લાડુ, આ બધી વસ્તુઓ પ્રીમિયમ કેટેગરીની બધી અહીંયા સ્વીટ છે ને એની સાથે સમજી લ્યો આપણે જે લૂપ્ત થતી જતી જે સ્વીટ છે ને જૂની, એ આવી સારી જગ્યા હોય ત્યાં ઓછું તમને જોવા મળે, પણ અહીંયા એ બધુંય મળે છે. એટલે ઓલ એન્ડ સોલ તમે એમ કહો કે અહીંયા બધું જ આવી જશે. જો રાખડીની અત્યારે થાળી અહીંયા છે, જેમાં ચોખા, કંકુ, રાખડી અને મીઠાઈ બધું આપેલું છે. ખાસ કરીને ગોળવાળી કાજુ કતરી. આ કાજુ કતરી જેને ડાયાબિટીસની તકલીફ હોય તો એના ભાઈઓ માટે ગોળવાળી કાજુ કતરી છે. અને કઈ કહેવાય છે આપણે કાજુ કલકત્તી કલકત્તી ગુળ કાજુ કતરી.
કલકત્તી ગુડ કાજુ કતરી.
કંઈક આવી એટલે નવું જાણવા મળે. હું અત્યારે જંકશન એરિયામાં છું. તેજાભાઈ મીઠાઈવાળા અને ગાયત્રી સ્વીટ્સ તરીકે ઓળખાય છે. ચાલીસ વર્ષ જૂની આ પેઢી છે અને આ જગ્યાએ સ્વીટ, ફરસાણ, નમકીન, કોઈને દૂધ ને એવું જોતું હોય, પનીર જોતું હોય તો બી મળી જાય. આમ તો જૂની શરૂઆત એ લોકોએ ત્યાંથી કરી હતી ને અત્યારે મીઠાઈમાં રાજકોટમાં બહુ મોટું નામ છે.
ફાઇનલી જો બધી જ વસ્તુઓ આવી ગઈ ટેબલ ઉપર. એટલા યુનિક શાક છે ને કે જે અમુક વસ્તુ તો તમને પૈસા દેતા હોટલમાં ન મળે. ચવાણાનું શાક છે, સિંગ ભજીયાનું શાક છે, લીલી ડુંગળી અને મેથી, પાલકનું, ઓકે, લીલી ડુંગળી અને પાલકનું શાક. બાકી તો આપણે આગળ કાજુ ગાંઠિયાની જોયા, બે પંજાબી સબ્જી છે, મોહનથાળ, શ્રીખંડ, બધું હેન્ડમેડ છે. અહીંયા જ બધું ઇન હાઉસ તૈયાર થાય છે. અને ભાખરીની વેરાયટી જુઓ તમે. આમાં રોટી, ઘી ભાખરી, મસાલા ભાખરી, બાજરા ભાખરી, બિસ્કિટ ભાખરી, મકાઈ ભાખરી, જુવાર ભાખરી, રાગી ભાખરી, સોયાબીન ભાખરી, મલ્ટીગ્રેન ભાખરી, આ બધી જ ભાખરી આપણા ઘરે જે ન બનતી હોય ને એ બધી જ અહીંયા તમને મળશે. કેમ રહ્યું?
મજા આવી.
આ છે મોહનથાળ. આ ઇન હાઉસ રોજ ફ્રેશો ફ્રેશ તૈયાર થાય છે. શ્રીખંડ નહીં, મારે શ્રીખંડ નહીં જોઈએ, ઓનલી મોહનથાળ. દહીં તિખારી. સાંભળજો, શું છે
સાસુ એ વાત નથી.
એમાં? તમારા કામનું કાંઈ નથી.
કઈ વાંધો નહીં.
મીઠાઈ છે.
મીઠાઈ છે ને, સારું સારું ખવડાવજો.
હમ હા, શેની તૈયારી કરો છો?
લસણ.
તો કહેવાય ને, હું કરી દઉં. અને ન્યા બા પછી આ પ્લેટફોર્મના ઓલા વાઢિયા ખુલી જાય હો. કરી દઉં?
થઈ ગયું.
હમ
જરીક જ કરું તું આપણા હાટું.
થેપલા બનાવવા છે.
હમ થેપલા કરું, લોટ બાંધું છું, પણ દીપાલી કરશે.
હમ
કાલે કે સાતમ છે.
કઈ સાતમ છે?
આ કાલ નાની સાતમ,
હમ
કણબીની સાતમ.
હમ લોહી ના મૂકજો આલ્યો, ભીના ભીનો દસ્તો ન મુકાય.
હે, એટલે અમથાય કરવા જ તા.
હમ શું છે?
થેપલા કર્યા, ચાન થેપલું ખાવું છે?
હમ ચા ને થેપલું, પણ હજી વાર છે. ભૂખાય નથી લાગી બા. મેં બપોરે શૂટિંગ હતું ભાખરી ને શાકનું.
લે,
એવી એક રેસ્ટોરન્ટ બની છે કે જ્યાં દસ પ્રકારની ભાખરી મળે અને કાઠિયાવાડી અલગ અલગ ટાઈપના શાક, ભાખરીના શાક લોકો ખાય.
ઓહો,
એટલે મેં અહીંયા ઘણું, હા, રાગીની, મલ્ટીગ્રેન, પછી આપણી રેગ્યુલર ભાખરી, કેટલી ભાખરી, ચણા મકાઈના લોટની ભાખરી, બહુ.
દસ ટાઈપની ભાખરી. ચણાના લોટના ભાખરી હોય, ચણાના લોટના ભાખરી,
હમ
ઘઉંના લોટની, બાજરાના લોટ, બાજરાના લોટ નાખીને ઘઉંની ભાખરી કરે.
હા, બાજરાના લોટની, સિંગ ભજીયાનું શાક, ફરસાણનું શાક, સેવ ટમેટાનું શાક, લીલી ડુંગળી ને પાલકનું શાક, ગાંઠિયા ડુંગળીનું શાક, બધું એટલે હેવી છે.
લે,
અને આ તો અમારે આપણે જો માં અન્નપૂર્ણાની અહીંયા તો સમજી લ્યો છે જ, ના પાડું ને તો એ પરાણે એમ ભાવ ને પ્રેમથી કે ના મીઠાઈ તો ન હાલે.
એને ખબર હોય ને બાને ભાવે છે.
હા, એટલે જ તમારા માટે છે ને આમાં એક અલગ હતી ગોળવાળી, એ નાખી છે કે નહીં જોઈ જોઈશ.
ગોળવાળી, ગોળ,
હું જોવા દ્યો છે. ખોલો જી, આ આમ કરો,
કાળો ગોળ તો નથી ને અંદર?
હમણાં આમ કરો ને, આને આમ કરો. હા, આ કાજુ કતરી છે, ગોળવાળી કાજુ કતરી, આ કલકત્તાની આઈટમ છે.
ગોળવાળી. અરે વાહ વાહ.
તમારા માટે આ છે, બાકી આમાંથી કઈ અટતા નહીં.
હા,
કાજુની બનેલી ગોળમાં
બા, મને લાગે છે આ કાળો ગોળ છે.
દેશી ગોળ.
દેશી કાળો ગોળ છે. હવે કેમ ખાઓ તમે?
સરસ છે,
હે, તો હું ગોળ વાપરું એમાં ના પાડતા નહીં હો. કાળા ગોળ.
સરસ છે.
કરી દો પેકને રાખી દો.
તમારે ચા પીવી છે?
બધાયથી છેલ્લે જમવાવાળા. ચા, ગાંઠિયા અને થેપલા.
કટક બટક. વાગ્યા છે રાતના પોણા અગિયાર ને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.